અત્યારે હાલ આપણે વાત કરીએ કે વર્ગીકરણ કેમ જરૂરી છે. હું તમને આનું ઉદાહરણ આપું. થોડા દિવસ પહેલાં કંડક્ટરની પરીક્ષાનું પરિણામ આવ્યું, જેમાં જનરલ કેટેગરીનું કટઓફ હતું 74, ઓબીસીનું હતું 68 અને ઈડબ્લ્યુએસનું હતું 34. એનો મતલબ એ થાય કે ઓબીસીના અંદર જે સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે પછાત છે તેના બાળકો 68 માર્ક્સે પણ પાસ નથી થઈ શકતા, અને બીજી બાજુ ઈડબ્લ્યુએસ કે જે જનરલ કેટેગરીમાં આવતા આર્થિક રીતે જે પછાત વર્ગ છે એ 34 માર્ક્સે પાસ થાય છે. અને અત્યારે હાલ ગુજરાતના અંદર એવી વિકટ પરિસ્થિતિ સર્જન થઈ છે કે 146 જ્ઞાતિઓ ઓબીસીમાં આવે છે, પણ ખાલી 20 કે 30 જ્ઞાતિઓ જ છે કે જે દરેક પરીક્ષામાં 80%થી વધારે સીટો લઈ જાય છે અને બાકી બીજી 120 જ્ઞાતિઓ છે જેમના બાળકો જોવા જ નથી મળતા. તો આનો એક જ સમાધાન છે કે ઓબીસીમાં વર્ગીકરણ કરવામાં આવે કે જે સંવૈધાનિક રૂપે માનનીય સુપ્રીમ કોર્ટનો માન્ય છે, ભારતના 11 કરતાં વધારે રાજ્યોમાં એને અમલમાં મૂકવામાં આવ્યું છે, ભારતીય જનતા પાર્ટીના જે રાજ્યોમાં સરકાર છે ત્યાં પણ અમલમાં છે, કોંગ્રેસની સરકાર છે ત્યાં પણ અમલમાં છે. તો ગુજરાતમાં જો વર્ગીકરણ કરવામાં આવે તો ગુજરાતમાં જો ઓબીસીના અંદર જે સક્ષમ જ્ઞાતિઓ છે એ એકબીજામાં સ્પર્ધા કરશે અને જે બીજી જ્ઞાતિઓ છે જે વિકાસથી વંચિત છે એ એકબીજામાં સ્પર્ધા કરશે કે જેથી દરેકને લાભ થઈ શકે અને અનામતનો જે સાચો ઉદ્દેશ હતો એ એકચ્યુઅલીમાં અમલમાં મૂકી શકાશે. બાકી અત્યારે હાલ તો 146 જ્ઞાતિઓ હોવા છતાં મોટાભાગની જાતિઓ જોડે અન્યાય જ થઈ રહ્યો છે.